குருவே சரணம் குருவே சரணம் શરણમ ગુરુવે શરણમ.
બૌદ્ધ ગુફાઓ આજે હું જોવા માટે ચાર કલાકનું ડ્રાઈવ કરીને ઘરેથી પહોંચ્યો છું.
குருவே சரணம் குருவே சரணம் શરણમ ગુરુવે શરણમ. பிரதோஷ சிவநாயன்மா சரணம் பிரதோஷ சிவநாயன்மா சரணம். பால் நினைந்தூட்டும் தாயினும் சாலப்பரிந்து நீ பால் நினைந்தூட்டும் தாயினும் சாலப்பரிந்து நீ பாவியனுடைய ஊனினை உருக்கி பா.
તો મિત્રો, લોંગ ડ્રાઈવ વિથ યજ્ઞેશમાં આજે હું પહોંચી ગયો છું તળાજા. તળાજા જાણીતું છે, ભાવનગર જિલ્લામાં આવેલો એક તાલુકો અને અહીંની બૌદ્ધ ગુફાઓ માટે. એવું કહેવાય છે કે ઇલોરા અજંતાની ગુફાઓ જ્યારે બનવાની પણ નહોતી શરૂ થઈ એ પહેલાંની આ બૌદ્ધ ગુફાઓ અહીં આગળ છે. આશરે બીજી સદીની અંદર તળાજાની અંદર આ બૌદ્ધ ગુફાઓ બનાવવામાં આવી હશે એવું અહીંના પુરાતત્વવિદ લોકો કહે છે. આજે હું ખાસ એ જોવા માટે પહોંચ્યો છું. ઘણા બધા વખતથી આપણે પંચમહાલ અને નર્મદા જિલ્લામાં કોઈને કોઈ અજાણ્યા સ્થળો ઉપર પ્રવાસ કરતા હતા. આજે મને થયું કે આપણે સૌરાષ્ટ્રની અંદર આવેલું તળાજા અને તળાજાની અંદર આવેલી બૌદ્ધ ગુફાઓ જોવા માટે જઈએ અને હું આજે અહીં આગળ બસ એની બિલકુલ બરાબર પહોંચી ગયો છું. અમે દોઢસો એક પગથિયા જેટલું ચઢાણ કર્યું હશે અને એટલું ચઢાણ કર્યા પછી અહીં આગળ એક બોર્ડ આવ્યું છે કે અહીં બૌદ્ધ ગુફાઓ અહીંથી શરૂ થાય છે. તળાજાની અંદર આવેલું આ હિલ પર્વત, એની ઉપર જૈન મંદિર છે, ખોડિયાર માતાજીનું મંદિર છે અને આ બૌદ્ધ ગુફાઓ છે. અને નીચે જે દેખાય છે એ તળાજા શહેર છેક ક્ષિતિજ સુધી. આજે સદનસીબે વાદળો ખુલ્લા હોવાને કારણે, વાદળો હટી ગયા હોવાને કારણે દૂર સુધી તળાજા નગર દેખાય છે. અને બસ દોઢસો બસો પગથિયા ચડ્યા પછી હું થોડી વાર માટે અહીં આગળ વિરામ લેવા માટે બેઠો છું અને ઈચ્છા છે કે અહીંનો ઇતિહાસ હું થોડો મનની અંદર વાગોળું અને અહીં આગળની આ ગુફાઓ શું હતી, જે તે સમયે અહીં આગળ બૌદ્ધ ભિક્ષુઓ, બૌદ્ધ સાધુઓ કેવી રીતે વિહાર કરતા હશે એ આજે મારે નજરે જોવું છે.
હું બસ બિલકુલ એના પ્રાંગણમાં આવીને અટકી ગયો છું અને અહીંથી એક રસ્તો જાય છે એના જૈન મંદિરો તરફ અને બીજો રસ્તો જાય છે જે ભારત સરકાર તરફથી સંરક્ષિત સ્મારક, પ્રોટેક્ટેડ મોન્યુમેન્ટ છે અને આને સાચવવી એ આપણા સૌની જવાબદારી છે એઝ અ સિવિલાઇઝ સોસાયટી. મને દૂર સરસ મજાની ખિસકોલી દેખાઈ રહી છે જે શ્રાદ્ધ પક્ષનો લુપ્ત ઉઠાઈ રહી છે. બસ હું બિલકુલ આ જે બૌદ્ધ ગુફાઓની શરૂઆત છે ત્યાં આગળ આવીને ઊભો રહી ગયો છું અને અહીં આગળ જે આ પથ્થર જે પર્વતને કાપીને ગુફા જેવા બનાવવામાં આવેલા છે એવા પથ્થર ઓલરેડી મારી નજરે પડવા માંડ્યા છે અને સદીઓથી અહીં આગળ જે હવા, પવન, ભેજવાળા પવનો આવી રહ્યા છે એણે ધીમે ધીમે આ પથ્થરોને જાણે કે કાપી નાખ્યા છે અને કાપીને એની અંદરથી એક ગુફા જેવો આકાર મળી ગયો છે. પર્વત ઇન્ટેક્ટ છે પણ એને કટ કરીને ગુફાનો આકાર એક ગુફા રૂપે અહીં આગળ જે તે સમયમાં સદીઓ પહેલા કદાચ બૌદ્ધ ભિક્ષુઓ અહીં આગળ એમની પ્રાર્થના કરતા હશે, સાધના કરતા હશે એવું શક્ય છે, કારણ કે અહીં આગળ એટલી નીરવ શાંતિ છે આ જગ્યાને. અહીં આગળ આવીને બેસે અને કોઈને તપ ના થઈ જાય, સાધના ના થઈ જાય એ શક્ય જ નથી. અને એટલી સરસ રીતે આ બધી ગુફાઓ, કહેવાય છે કે ત્રીસ ગુફા છે અહીં આગળ, પર્વતના આગળના ભાગમાં પણ અને પર્વતના પાછળના ભાગની અંદર પણ. એક જમાનામાં જ્યાં બૌદ્ધ સાધુઓ સાધના કરતા હશે, ભિક્ષુઓ, અત્યારે અહીં આગળ ચામાચીડિયા લીલા લહેર કરે છે. ગુફાના નંબર પણ અહીં આગળ આપવામાં આવ્યા છે. અને આ ગુફા ઉપર જવા માટેના પગથિયા છે. અલગ અલગ જગ્યાએ ગુફાઓ પર્વત ઉપર બનાવેલી છે, એટલે આ જે રસ્તો છે થોડો પ્રોટેક્ટ કરીને બનાવેલો છે, જેથી કરીને અહીં આવનાર પ્રવાસી આકસ્મિક રીતે કોઈ અકસ્માત ના થાય, લપસી ના પડે એ રીતે સરસ સુરક્ષિત કરેલો છે આ રસ્તો. સેફ છે. અહીં આગળ ફરવું એ સેફ છે. ઓહ, થોડું ચાલ્યા પછી બસ જે નજરે ચડ્યું આ ગુફાની ઉપરની જે દિવાલ છે ને, એની ઉપર જે કુદરતે કારીગરી કરી છે ને જબરજસ્ત છે. એટલીસ્ટ છેલ્લી અઢાર સદીથી તો આ પથ્થરો અહીંયા આગળ જે પવન આવે છે એને કારણે ઘસાઈ અને આવા સરસ મરોડદાર આકારની અંદર જાણે કે કોઈ શિલ્પીએ અદ્ભુત શિલ્પ બનાવ્યું હોય ને એવા સરસ આકારમાં છત ઉપરથી આપણને ગુફાની અંદર દેખાય. આ ગુફાને જો એક બાલ્કની ગણી લઈએ ને તો અહીંથી આખું નગર તળાજા નીચે દેખાય છે. ભૂતકાળની અંદર જ્યારે નગરનો આટલો બધો વિકાસ નહીં થયો હોય ત્યારે તો દૂર દૂર સુધી નજર પહોંચે ત્યાં સુધી સૌરાષ્ટ્ર અને એની હવા અને બૌદ્ધ ભિક્ષુઓ. આપણે સ્વપ્નમાં પણ વિચાર્યું હોય આ બધું કનેક્શન? આવી વાસ્તવિક હકીકતોને જાળવીને આ ગુફાઓ આટલી સદીઓથી અહીં આગળ બચીને રહી છે. અદ્ભુત બૌદ્ધ ગુફાઓ આજે હું જોવા માટે ચાર કલાકનું ડ્રાઈવ કરીને ઘરેથી પહોંચ્યો છું અને મને એ ચાર કલાકનું ડ્રાઇવિંગ હવે વર્થ લાગે છે. ગુજરાતની અંદર આવી જાણીતી અજાણી કેટલી બધી જગ્યાઓ છે જે સદીઓનો ઇતિહાસ સાચવીને બેઠી છે. જબરજસ્ત.
અને અહીં આગળ આવીને તો આટલી બધી પ્રાચીન ગુફાઓ હોવા છતાં એનું જે રખરખાવ સરકાર તરફથી કરવામાં આવ્યો છે ને એ પણ બહુ અદ્ભુત છે. અને અત્યારે હું જ્યાં આગળ આવીને ઊભો રહી ગયો છું એ અત્યાર સુધી મેં જેટલી ગુફાઓ નીચે જોઈ એનાથી કંઈક ડિફરન્ટ છે. શેપની અંદર, સાઇઝની અંદર સેમ છે. અને અહીં આગળ નંબર તેર, અહીં આગળ ફરતા ફરતા મને મનમાં વિચાર આવે છે કે જ્યારે બૌદ્ધ ભિક્ષુઓ અહીં આગળ રહેતા હશે તો આ રૂમની અંદર શું રાચ રચેલું હશે? કદાચ બે વાસણ હશે જમવાનું બનાવવા માટે અથવા જમવાનું માગીને જમવા માટે. એ ઉપરાંત એમની પાસે શું હશે? કદાચ થોડા તે વખતે તો હસ્તપ્રત એટલે હસ્તલિખિત શાસ્ત્રો હશે, એમના ગુરુએ આપેલા કેટલાક શ્લોક હશે, મંત્ર હશે. એ સિવાય આ બૌદ્ધ ભિક્ષુઓ અહીં આગળ શું લઈને રહેતા હશે? કોઈ ભૌતિક સુખ સુવિધાઓ તો અહીં આગળ એનો અણસાર પણ નથી દેખાતો. T V, WiFi, fridge, air conditioner, સરસ લાઇટથી ઝગમગતા પંખાઓ, ઘરનું તમામ રાચ રચેલું અને આવા બહાર દેખાતા ડાઇનિંગ એરિયા જેવા જગ્યા ઉપર મૂકવામાં આવતા ડાઇનિંગ ટેબલ્સ, કશું જ નહીં. બસ એ પોતાના જીવનું કલ્યાણ અને સાથે સાથે સમાજનું ઉત્થાન, આ બંને કરવા માટે કરીને જ બૌદ્ધ ભિક્ષુઓ અહીં આગળ તમામ જગ્યાએ વિચરણ કરતા હશે. પર્વતના એકદમ કિનારા ઉપર ગુફાઓ બનેલી છે અને આપણને ગાઈડ કરવા માટે આ રેલિંગ સેફ રાખવા માટે પણ બનાવવામાં આવેલી છે. અને હવે હું જેના વિશે વાંચી સાંભળીને આવ્યો છું ને એ એનું અહીંનું મુખ્ય સ્ટ્રક્ચર હોય એવું લાગે છે, એભલ મંડપ. એવું કહેવાય છે કે અહીંના રાજા એ એક સમયમાં સોળસો કન્યાઓને એક સાથે, જેને આપણે અત્યારે સમૂહ લગ્ન કહીએ છીએ ને, એવા સમૂહ લગ્ન આ એભલ મંડપની અંદર કોઈ એક કાળની અંદર થયેલા, એવું અહીં આગળ અહીંનું લિટરેચર વાંચીએ તો જાણવા સાંભળવા મળે છે.
આ સૌથી મોટી ગુફા, ગુફા કરતાં પણ એવું કહી શકાય કે એક હોલ જેવું સ્ટ્રક્ચર છે અને એવું થઈ શકે કે કાળક્રમે આની અંદર વચ્ચે નાના નાના પાર્ટીશન હોય જે દૂર મને દેખાય છે, એ પાર્ટીશન તૂટી ગયા હોય અને અત્યારે એ રૂમની જગ્યાએ હોલ જેવું આપણને ભાસે છે. અને આ આનો નંબર આપવામાં આવ્યો છે બાર. એવું લાગે કે જાણે એક મોટા સિનેમા હોલની અંદર બેસી ગયા હોય આપણે પોતે, અને નીચે તળાજા નામનું એક ચલચિત્ર પડદા ઉપર ચાલી રહ્યું હોય. દૂર હવે તો નવો હાઈવે પણ દેખાય છે. દૂર દૂર સુધી શેત્રુંજી પર્વતની ગિરિમાળાઓ દેખાય છે અને ચોમાસું હોવાને કારણે ચારેય બાજુ અત્યારે ગ્રીનરી પણ નજરે ચડી જાય છે. પણ એ બધું જ આ હોલની અંદર બેઠા બેઠા જાણે આપણે કોઈ ચલચિત્ર જોઈ રહ્યા હોય ને એ સ્વરૂપે. જબરજસ્ત. ગુફાઓ આટલી ઊંચું બનાવવાનું કારણ એ પણ હોઈ શકે કે કોઈ ધ્યાન કરતા સાધુઓને વિક્ષેપ ના પાડે. તે વખતે તો જંગલી પ્રાણીઓનો પણ ડર, તો આટલે ઊંચે કદાચ એનાથી પણ બચી શકાય અને સાધુઓ પોતાનું કામ કરે. આ હજુ નીચે લઈ જાય છે આપણને. પહેલા ઉપર લાયા અને હવે એ જ રસ્તો પાછો નીચે લઈ જાય છે. ઓકે, નીચે પણ ઠેક ઠેકાણે ગુફાઓ બનેલી છે. હવે આ જગ્યાઓ એવી છે કે સાધા સાચવીને ચાલવું પડશે. જોનારા મિત્રો, તમારી ખબર નહીં પણ મને તો અહીં આગળ જાણે કે કોઈ અજગરે મોં કાઢ્યું હોય ને ઉપરથી, એવું લાગે છે આ. અને વચ્ચે દાંત પણ દેખાતા હોય એવું એક સ્ટ્રક્ચર. કુદરતની કમાલ છે આ. સદીઓથી અહીં આગળ જે પવન આવે છે એ પથ્થરને જેને કહીએ ને કે ઘસી ઘસીને આ રીતની બધી કળાકૃતિઓ ઉપસાઈ મૂકી છે. અહીં આગળ ગાઈડની સુવિધા નથી અથવા અમને કોઈ ગાઈડ મળ્યા નહીં, એટલે અમે આજે અમારા ગાઈડ અમે પોતે જ છીએ. બસ મનની અંદર આનું એનાલિસિસ કરીએ છીએ અને સમજીએ છીએ, જાણીએ છીએ. પણ એક એક ગુફા જબરજસ્ત છે. કોઈ આધુનિક સુવિધા નહીં અને જીવના કલ્યાણ માટે આનો ઉપયોગ આજથી સદીઓ પહેલાં સિવિલાઇઝેશનની અંદર જ્યારે બૌદ્ધ સંસ્કૃતિ એની ચરમસીમાએ હશે ત્યારે ઉપયોગમાં લેવાતી હશે. અહીં આગળ મને ક્યાંક આ પાણીનો રસ્તો લાગે છે. પાણી વરસાદનું ભરાયું છે અત્યારે આ ગુફાની અંદર, પણ એ ડ્રેઇન થાય છે અહીંથી અને આ રીતે ડ્રેઇન થઈ અને અહીંથી પર્વતની નીચે ક્યાંક જતું રહે છે. જ્યારે આપણે આટલા સદીઓ જૂના મોન્યુમેન્ટ સચવાઈને રહ્યા છે ને ત્યારે મારા મનમાં એક બીજો વિચાર આવે છે. અહીં દૂર આ જે બ્રિજ દેખાય છે જેના ઉપરથી વાહનો પસાર થાય છે, બહુ સાંકડો બ્રિજ છે પણ બહુ જૂનો હોય એવું લાગે છે. કદાચ સો વર્ષ જૂનો, કદાચ એથી પણ વધારે, પણ હજુ અડીખમ છે. કદાચ કદાચ જૂના સમયમાં એ લોકોની બહુ બુદ્ધિ નહીં ચાલતી હોય કે ભાઈ ચલો આવો એક ખખડધજ બ્રિજ બનાવીએ, તૂટી જાય એટલે ફરી બનાવીએ, ફરી તૂટી જાય એટલે ફરી બનાવીએ, અને એનું એટલું બધું બજેટ પાસ કરીએ કે એમાંથી અડધો અડધ આપણને મળી જાય. એવી બુદ્ધિ જૂના સમયના લોકોની નહોતી. એ એટલા બુદ્ધિશાળી નહીં હોય. અત્યારે આપણે આગળ વાત કરીને સિવિલાઇઝેશનની, અત્યારે સિવિલાઇઝેશન બહુ આગળ વધી ગયું છે. હવે સમજદાર માણસોએ નક્કી કરવાનું કે સિવિલાઇઝેશન ઉન્નતિના પંથે છે કે અધોગતિના. પણ હું મારો પંથ બસ આ ગુફાઓ જ્યાં જ્યાં આગળ મને લઈ જાય છે એ પંથે પંથે આગળ વધતો રહીશ. પહેલાં હું વિચારતો હતો કે હું ઉનાળાની અંદર આ ગુફાઓ જોવા માટે આવું, પણ હવે મને એવું લાગે છે કે હું ચોમાસામાં અહીં આગળ આવ્યો છું એ બિલકુલ બરાબર આવ્યો છું. આ પર્વત ઉપર જ્યારે વરસાદ પડે અને જે પાણી સંગ્રહાયેલું અત્યારે નીચે પડી રહ્યું છે અને એના કારણે જે અદ્ભુત ઉઠાવ આવે છે આ ગુફાનો, એકદમ એસ્થેટિક. કોઈ સ્ટીલ નહીં, કોઈ સળિયા નહીં, કોઈ સિમેન્ટ નહીં, કોઈ રેતી નહીં, ફક્ત પથ્થર અને જૂના સમયની કોતરણી અને ઉપરથી લીક થતું પાણી અને એને કારણે ચારેય બાજુ અહીં આગળ ફેલાયેલી લીલ અને એને લીધે એક જે પ્રાચીન ઉઠાવ ગુફાનો આવે છે ને, એ કદાચ ઉનાળામાં હું અહીં આગળ આવ્યો હોત ને તો મને જોવા ના મળત.
હવે તળાજા હિલની ચારેય તરફ અત્યારે જાણે અમે પ્રદક્ષિણા કરી રહ્યા હોય ને એવું લાગી રહ્યું છે આ રેલિંગ પકડીને, અને ચારેય તરફ આપણે જોઈને થાકી જઈએ એટલી બધી ગુફાઓ છે. અહીં લોજિસ્ટિક કેવી રીતે સચવાતું હશે ને જે તે સમયમાં, એ પણ બહુ વિચારવાનો વિષય છે. આટલા બધા બૌદ્ધ ભિક્ષુઓ એક જ જગ્યાએ એક સાથે રહે અને એમનું લોજિસ્ટિક કેવી રીતે સચવાતું હશે એ બી બહુ વિચારવાનો વિષય છે. થોડું ચઢાણ અઘરું છે, અહીં આગળ ચડી જઈશું, મારા માટે પણ અને મારા દર્શક મિત્રો માટે પણ. વાહ, એવું નથી કે અહીંયા આગળ ખાલી ગુફાઓ જ બનાવવામાં આવેલી હશે. એ ગુફાઓની બહાર આવા અત્યારે ઘસાઈ ચૂકેલા પણ જબરજસ્ત ડિઝાઇન રૂપે સ્તંભ પણ ઊભા કરવામાં આવેલા છે. સમય જતાં એ બધા અત્યારે ક્ષીણ થયા છે, પણ the toughest point જે હવે મને અહીં આગળ લાગે છે, I think આનાથી આગળ ના જવું જોઈએ. એકદમ સિનેમેટિક છે હે રાજ, અને વાઇબ્સ ડિવાઇન. ધૂપ સળગતું હશે, અગરબત્તીની સુવાસ આવતી હશે, પણ અત્યારે જ્યારે અમે ગુફાની અંદર ઘૂસીએ ને ત્યારે જો આ અવાજ સંભળાય છે ચામાચીડિયાનો અને એની એક ટિપિકલ સ્મેલ, જેને આપણે કહીએ ને અવડ, એવી સ્મેલ અત્યારે અમને આ ગુફાઓમાં જ્યારે જ્યારે અંદર એન્ટ્રી લઈને ત્યારે આવે છે. પણ અધરવાઇઝ જબરજસ્ત.
It's risky.
It's very risky. આપણો આ છેલ્લો તબક્કો જે છે ને એનું ચઢાણ બહુ રિસ્કી છે, અને એટલે જ હવે આપણે ગુફાઓ સંપૂર્ણ જોઈ લીધી છે એવું માની લઈએ છીએ. અને અહીં આગળ જે જૈન મંદિર છે એ જૈન મંદિરના ઓલમોસ્ટ બિલકુલ પ્રવેશ દ્વાર સુધી આપણે આવી ગયા છે. કહેવાય છે કે અહીં આગળ સુમતિનાથ ભગવાન તીર્થંકર એમનું દેરાસર છે, અને અમે બિલકુલ એ દેરાસરની અંદર અત્યારે ઓલમોસ્ટ પ્રવેશ લઈ ચૂક્યા છીએ.
મને ખ્યાલ નથી અંદર શૂટિંગ એલાઉ કરશે કે નહીં, પણ જે મને બહારથી દેખાય છે જૈન દેરાસર એ આ કંઈક આવું છે. છેક નીચેથી જ્યારે તળેટીથી જોતા હતા ત્યારે તો એ ઘણું અદ્ભુત સ્કેલ ઉપર બનાવવામાં આવ્યું હોય એવું લાગતું હતું. જ્યાં ગુફાઓ પૂરી થાય છે ત્યાં જ દેરાસરનો પ્રવેશ દ્વાર આવે છે. અને હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ ત્રણેયનો જાણે ત્રિવેણી સંગમ થતો હોય ને એવું આ સ્થળ અત્યારે મને લાગી રહ્યું છે. બસ આટલું ફરીને તરસ્યા થઈ ગયા અને સદનસીબે અહીં આગળ સરસ ઠંડા પાણીની સુવિધા છે. અને હું સોર્સ ખબર નથી પાણીનો, પણ જ્યારે તરસ્યા હોય ને ત્યારે બધું મીઠું લાગે.
குருவே சரணம் குருவே சரணம் சரணம் குருவே சரணம். பிரதோஷ சிவநாயன்மா சரணம். குருவே சரணம் குருவே சரணம் சரணம் குருவே சரணம். பிரதோஷ சிவநாயன்மா சரணம். பால் நினைந்தூட்டும் தாயினும் சாலப்பரிந்து நீ.
દોઢેક કલાક જેટલો સમય અહીંની ગુફાઓ અને આ જૈન દેરાસર જોવામાં મેં વિતાવ્યો. હવે હું ઘરે જવા માટે પાછો નીકળ્યો અને રસ્તામાં મને નીચે ઉતરતા આ ખોડિયાર મંદિર જોવા મળ્યું. ખોડિયાર માતાજીનું મંદિર. અને મને થયું કે અત્યારે અહીં આગળ ભીડ નથી તો હું અહીં આગળ દર્શન કરીને જ જઈશ, અને એટલા માટે હું ખોડિયાર મંદિરની અંદર ગયો, દર્શન કર્યા અને અહીં આગળ બિલકુલ ભીડભાડ નથી એટલે થોડો સમય મેં ગાળ્યો. સૌરાષ્ટ્ર હંમેશા જીવદયા માટે જાણીતું છે અને અહીં આગળ એનું મેં એક ઉત્તમ ઉદાહરણ જોયું. ઠેક ઠેકાણે આવા કુંડા ઝાડ ઉપર લટકાવેલા જોયા. કબૂતરથી લઈને ખિસકોલી સુધી અહીં આગળ ચણતા હોય એવું પણ મેં જોયું.
અહીંનો આવો બધો અનુભવ માણી અને હું પાછો ઘરે જવા માટે નીકળી ગયો. અને ખરેખર ચાર કલાકનું લાંબુ ડ્રાઇવિંગ કરીને આજે હું અહીં આગળ પહોંચ્યો અને મને આજનો દિવસ મારો વર્થ ગયો એવું ફીલ થયું. અને સૌરાષ્ટ્રમાં આવ્યો છું ને તો ઘરેથી નીકળ્યો ત્યારથી મને મન થતું હતું કે આજે તો હું છકડો જોઈને જ રહીશ, અને એ પણ મેં જોયો. તો આજે સવારથી મારી તળાજાની બૌદ્ધ ગુફાઓની યાત્રા મેં શરૂ કરેલી ગુફાઓ જોવા માટે. ઘરેથી ભાવનગર, ભાવનગરથી તળાજા, અને તળાજાથી અત્યારે અમે પાછા આવી રહ્યા છીએ. ત્યારે ઘણા વર્ષો પહેલાં એવું થતું કે ભાવનગર જઈએ તો ચાર પાંચ કલાક નીકળી જાય રોડ ઉપર પસાર થતા. આજે અમને એવો સરસ અહીં આગળ રસ્તો મળ્યો છે કે ખરેખર લોંગ ડ્રાઈવ વિથ યજ્ઞેશમાં મને પણ આજે મજા આવે છે. અને આ રસ્તાની આજુબાજુ તમે, મેં ડ્રોન ફ્લાય કર્યું હતું, તમે જોઈ શકો કે એટલું સરસ અત્યારે વાતાવરણ છે, ગ્રીનરી છે, સીન સિનેરી છે. અને ભાવનગરથી અમદાવાદનો જે રસ્તો છે એ કદાચ ગુજરાતની અંદર one of the iconic road કહી શકાય એવું અત્યારે રોડ ઉપર કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. બસ આ જોવા માટે જ અમે અહીં આગળ ઊભા રહ્યા. બાકી આજનો મારો સબ્જેક્ટ તો બૌદ્ધ ગુફાઓનો હતો, પણ મને એવું થયું કે બૌદ્ધ ગુફાઓ ઉપરાંત આ રસ્તો એટલો સરસ છે કે મને મારા મિત્રો, મારા દર્શક મિત્રો સાથે શેર કરવાનું મન થયું ને એટલા માટે જ હું અત્યારે આ રસ્તો તમારી સાથે શેર કરી રહ્યો છું. બહુ આહલાદક છે. અહીં આગળ ડ્રાઈવ કરવું સેફ છે, મજા આવે એવું છે, પ્લીઝન્ટ છે, અને રસ્તો કેમ કપાઈ જાય છે કશી ખબર નથી પડતી. ભાવનગરથી અમને છેક બગોદરા આવતા હાર્ડલી દોઢ બે કલાક લાગ્યા અને છેક ઘરે પહોંચતા બીજા અડધો કલાક, એટલે બે સવા બે કલાકમાં તો અમે છેક ભાવનગરથી ઘરે પહોંચી જઈશું. તો આ રસ્તો એવો છે કે અમને ફરી ફરી અહીં આગળ ડ્રાઈવ કરવાનું ગમશે. આવતા અઠવાડિયે કદાચ આ જ વિસ્તારમાં ફરી કોઈ સારા એરિયામાં, ફરી કોઈ સારા લોકેશન ઉપર આપણે જઈશું અને ત્યાં આગળ જઈને નવેસરથી હું તમારી સાથે કોઈ બીજો એક સારા લોકેશનનો વ્લોગ શેર કરીશ. તો જોતા રહેજો મારી આ channel long drive with Yagnesh. Driving હજુ બાકી છે અને અમે વન્સ અગેઇન કારની અંદર ફરી લોડ થઈ જઈશું અને ઘરે જવા માટે નીકળીશું. પણ આજે ખરેખર બૌદ્ધ ગુફાઓ અને છેલ્લે છેલ્લે આવતા આવતા આ રસ્તો બંને અમારો રવિવાર સુધારી દીધો, લોંગ ડ્રાઈવ સુધારી દીધું. તમને પણ બૌદ્ધ ગુફાઓ જોવાની મજા આવી હશે. આ સીન સિનેરી જોવાની પણ કદાચ વધુ મજા આવશે. મોટા સ્ક્રીન ઉપર જુઓ તો તમને વધારે સારો આનંદ આવશે. ખાસ આવતા વીકમાં ફરી મળીશું.